બોલીએ ગજાનન ગણપતિ મહારાજ કી જય, શ્રી સદગુરુ દેવ કી જય, શ્રી આદ્ય શક્તિ અંબે માત કી જય, શ્રી લક્ષ્મી નારાયણ ભગવાન કી જય, શ્રી ઉમાપતિ મહાદેવ કી જય. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. ગુરુ કૃપા હી કેવલમ યુટ્યુબ ચેનલના માધ્યમથી સત્ય કા માર્ગ ક્યા હે એ આપણે જાણવાની ઈચ્છા થકી આપણે ગુરુચરણની અંદર આપણે જ્ઞાન પ્રાપ્ત કરીએ, કારણ કે મારા ઉપર પણ ગુરુની કૃપા, મા જગદંબાની કૃપા. navratri આવી રહ્યા છે તો આજનો વિડીયો કેવલ આપણે મા વિશે જાણીશું. કુળદેવીની ઉપાસના અને કુળદેવીની પૂજા શા માટે કરવી એ આપણને જ્ઞાન હોવું જોઈએ. શાસ્ત્રમાં એવું કીધું છે, શક્તિથી સુખ સાપડે, શક્તિ જગ આધાર, શક્તિની ભક્તિ થકી મળે મોક્ષ નિર્ધાર. આ જગતની અંદર શક્તિ એ જગતનો આધાર છે. આપણે પ્રકૃતિ કહીએ છીએ. પ્રકૃતિના ત્રણ ગુણ છે, સત્વ, રજ અને તમો ગુણ. આ ત્રણેય દેવતાઓ છે. તો પ્રકૃતિ દ્વારા દેવોનું પણ પ્રાગટ્ય થયું છે. આપણે એ વિશે આપણને જ્ઞાન હોવું જોઈએ, કારણ કે કુળદેવીની ઉપાસના વગર આ જગતની અંદર આજે આપણે ગણેશજીની પૂજા આપણે કરીએ છીએ, પ્રથમ એમની પૂજા, એમની સેવા થાય છે. એનું મૂળ કારણ માં ભગવતી જગદંબાના આશીર્વાદ. અને કુળદેવીની ઉપાસના શા માટે કરવી? વંશરક્ષામ કરે દેવી કુલદેવી નમોસ્તુતે. આ જગતમાં તમે ક્યાંય પણ વિચરણ કરો છો, કોઈ પણ જગ્યાએ જાઓ છો, ચાહે તમારા બાળકો હોય, તમે પોતે હો, ક્યાંય પણ આપણે જઈએ છીએ તો આપણા જીવનની રક્ષા કેવલ કુળદેવી માં કરે છે. માટે આપણી રક્ષા, આપણું પ્રોટેક્શન, જેમ આપણો જન્મ થયો એ વખતે, જન્મ થયા પહેલાં આપણી માએ આપણને ઘરમાં ગર્ભની અંદર આપણી રક્ષા કરી. પછી જ્યારે મનુષ્યનો જન્મ થાય ત્યારે કુળદેવી રક્ષા કરતી હોય છે. માટે ખાસ એટલું યાદ રાખજો, શાસ્ત્રમાં પણ મા વિશે ખૂબ, વેદોની અંદર મા વિશે ખૂબ જ્ઞાન ભરેલું છે. દેવી ભાગવત કદાચ વાંચો તો આ જગતના તમામ દેવતાઓનું પણ પ્રાગટ્ય મા જગદંબા થકી થયેલું. તો મા જગદંબાની ઉપાસના, કુલદેવીની ઉપાસના, કારણ કે જગદંબાનું એટલા માટે હું કહી રહ્યો છું કારણ કે સંસ્કૃતમાં કુળદેવી માતાને કુલાંબિકા યય નમઃ, કુળની અંબિકા કોણ? પછી તમે એને ચાહે ખોડિયાલ માતા કહો, ચામુંડા માતા કહો, હરસિદ્ધિ માતા કહો, ભદ્રકાલી માતા કહો, બ્રહ્માણી માતા કહો, અનેક સ્વરૂપે મા જગદંબા પૂજાય છે. પણ મૂળ સ્વરૂપ તો મા જગદંબા આદ્ય શક્તિ. કબીરા કુવા એક હે પનિહારી અનેક, બર્તન સબ ન્યારે ભરે પાણી સબ મેં એક. એટલે મા કુળદેવીની ઉપાસના ખૂબ કરવાની. પહેલું તો વંશ રક્ષામ કરે દેવી. તમારી તમારા પરિવારની રક્ષા આ જગતમાં કેવલ માં કરશે. જેમ એક નાનું બાળક હોય, એને ક્યારેક નજર લાગી હોય, આ તમે યાદ રાખજો, બાળકો ઉપર જ્યારે પણ નજર લાગે તો માએ ખાસ મા કુળદેવીનું નામ બોલી અને એના માથેથી સાત વખત પણ જો તાંબાનો કલશ જલથી ભરી અને જો એને ઉતારી દેશે નજર, તો માની કૃપા એવી છે કે માં હજારો નજરમાંથી રક્ષા કરે છે. અને ગણપતિ દાદાની ઉપર પણ કૃપા માની હતી. આ જગતની અંદર જ્યાં જ્યાં તમે દેવતાઓ જોશો ત્યાં માની કૃપા દ્વારા. અને આજના દિવસે સિદ્ધપુર ભૂમિની અંદર પણ આજે સરસ્વતી માતાનું તળાવ, ત્યાં આગળ અનેક તીર્થોની અંદર આ પ્રકાર કે મોટામાં મોટું ઋણ શાસ્ત્રમાં માનું બતાવ્યું છે. અને શાસ્ત્રમાં પણ પહેલેથી કીધેલું છે, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, અતિથિ દેવો ભવ. પહેલું સ્થાન માનું છે. એટલા માટે કોઈ પણ ઉપાસના કરો, કારણ કે આપણે જાણીએ છીએ બુદ્ધિ સ્વરૂપે માં ભગવતી સરસ્વતી કામ કરી રહી છે. આ જગતની અંદર લક્ષ્મી સ્વરૂપે માં ભગવતી કામ કરી રહી છે. અને જ્યારે શરીરમાં નિર્બળતા આવે, આપણું બળ ખૂટતું હોય, તો કાલી સ્વરૂપે પણ મા ભગવતી આપણને બળ આપી રહી છે. એટલે માથી આ જગતમાં કોઈ મોટું નથી. અને કુળદેવીનું પહેલું કામ છે વંશ રક્ષામ કરે દેવી. અને બીજા નંબરની અંદર યાદ રાખજો, વંશ વૃદ્ધિમ કરે દેવી કુલદેવી નમોસ્તુતે. આપણા વંશની વૃદ્ધિ પણ માં કુળદેવી ભગવતીના કારણે થાય છે. માટે કુળદેવીની ઉપાસના navratri માં ખાસ કરજો. માં ભગવતી તો એક જ છે અને કુલદેવીને છોડીને અન્ય કોઈ દેવીના ચરણમાં પણ ના જશો. આપણી કુળદેવી સંપૂર્ણપણે સામર્થ્ય રાખે છે કે તમારી બધી જ મનોકામના પૂર્ણ કરી શકે છે. તો અન્ય કુળદેવી છોડીને અન્યના ચરણમાં ક્યારેય ના જશો, કારણ કે માને ખોટું લાગશે. જેમ એવું કહેવાય છે કે માને છોડી અને માસીને ધાવવા ના જવાય, આપણી ગુજરાતીમાં આવી કહેવત છે. એટલા માટે તમારો કોઈ પણ સંકલ્પ છે માં ભગવતીના ચરણમાં ચોક્કસ કહેજો, કારણ કે navratri નો પર્વ આવી રહ્યો છે, તો navratri માં સારા સંકલ્પો આપણા જીવનમાં સિદ્ધ હોવા જોઈએ. ચાહે કોઈ પણ માતા હોય, તમે જે માતા તમારી કુળમાં પૂજાતી હોય. ઘણા લોકો મેં જોયા છે કે સમાજની અંદર માં ઉમિયાની ઉમિયા માતા કુળદેવી હોય તો એ છોડીને તમે અન્ય દેવીઓના શરણમાં તમારા સંકલ્પો મૂકો છો, ખૂબ અપરાધ લાગે છે. અને તમારા ઉપર જ્યારે માની કૃપા દૂર થઈ જાય ત્યારે તમારા જીવનમાં કોઈ તમારો હાથ નહીં પકડે, એટલું યાદ રાખજો. માં ભગવતી દરિયા દિલની માડી તારો મહિમા અપરંપાર, તારો પાલવ પકડે એનો પલમાં બેડો પાર. માં ભગવતીનો ખાલી પાલવ રાખજો. નાનું બાળક હોય, કદાચ રોતું હોય, તો એક જ ખોળો એવો છે કે માં ભગવતીના ચરણમાં એના ખોળે બેસવાથી માણસને શાંતિ મળતી હોય, બાળકને શાંતિ મળતી હોય છે. તો ચોક્કસ તમે માં કુળદેવીના શરણમાં જજો અને આ navratri ની અંદર સારો સંકલ્પ બધા કરજો. કારણ કે હું જ્યાં જઉં છું ને, કુળદેવી માતાને છોડીને અન્યના શરણમાં લોકો જતા થઈ ગયા છે.
ખોટો માતાજીનો અપરાધ ના લેશો. માં ભગવતીની કૃપા લેવા માટે આ navratri થી પ્રથમ નોરતાથી તમે એવો સંકલ્પ કરજો કે મા કુળદેવી, તમારા કુળની અંદર જે મા ભગવતી પૂજાય છે એ મા ભગવતીના સાનિધ્યમાં એના ચરણમાં બધા સંકલ્પો કરજો. કારણ કે શાસ્ત્રમાં લખેલું જ છે કે કોઈ પણ સ્વરૂપે હોય મા ભગવતી કામ કરતી હોય છે. તમારી બુદ્ધિ જોઈતી હશે, તમારા બાળકોમાં સંસ્કાર જોઈતા હશે તો એ કુલદેવી તમને આપશે. તમારા જીવનમાં વ્યવસાયથી તમને કદાચ સેટિસ્ફાઇશન નહીં થતું હોય, એટલે એટલે કે તમને કદાચ સેટિસ્ફાઈસ ન થતું હોય, તમને એમ થતું હોય કે મારા ધંધાની અંદર પ્રગતિ નથી, ચોક્કસ કુલદેવી માં લક્ષ્મી સ્વરૂપે તમારા ઉપર કૃપા કરશે. અને અત્યારે આપણે જાણીએ છીએ કલૌ ચંડી વિનાયકો, કલયુગની અંદર ગણપતિ દાદા અને માતાજીની ઉપાસના માટે જ બતાવી છે કે કલયુગમાં મોટા બધા વ્યક્તિમાં જ્ઞાન શક્તિ, બુદ્ધિ શક્તિ ઓછી થઈ ગઈ છે અને શરીર પર નિર્ભર થઈ રહ્યા છે. અત્યારે ઋતુ બદલાય, છાસવારે બીમારી થઈ ગઈ છે, શરીરમાં રોગો આવી ગયા છે. માં કુળદેવી સિવાય તમારો કોઈ ઉદ્ધાર નહીં કરે. માટે અન્ય શરણમાં ગયા વગર ચોક્કસ કુલદેવીની ઉપાસના કરજો એ પ્રાર્થના સાથે. કારણ કે મારા જીવનની અંદર પણ હું બાળપણથી માં કુળદેવી ભગવતીની ઉપાસના કરું છું. બાળપણની અંદર મને ફુલેશ્વરી માતા, ગામની અંદર ફુલેશ્વરી માતાનું સાનિધ્ય મળ્યું. બીજા નંબરની અંદર મારી કુળદેવી ભદ્રકાલી, હું નિત્ય એની ઉપાસના કરું છું. અને અત્યારે પણ હાલ લાઈવ સમયની અંદર મા જગદંબા અજયની અંદર મા ભગવતી આદ્યશક્તિ પરાંબિકાની સેવાનો અવસર મને પ્રાપ્ત થયો છે. એટલે મારું જીવન તો માના ખોળામાં જ વીતી રહેલું છે અને મારા જીવનની અંદર ખૂબ શાંતિ છે, કારણ કે શરીર પણ સારું છે, શરીરમાં પણ કોઈ રોગ નથી, બુદ્ધિ પણ સાત્વિક વિચારો રાખું છું, સતત ભગવાનનું સ્મરણ કરવાની શક્તિ માં ભગવતીએ આપી અને મારું પોષણ, મારું આખું જીવન પણ માએ ભગવતીએ સરળતાથી નિર્વાહ કર્યું છે. માટે કુલદેવી માતાની ચોક્કસ ઉપાસના કરો અને કુલદેવીને જ પૂજો, અન્ય કોઈ શરણમાં ના જતો ના જશો, કારણ કે માને ખોટું લાગશે તો અન્ય દેવતાઓ કોઈ સાથ નહીં આપે. એ જ પ્રાર્થના થકી કુલદેવી માતાની આ navratri માં દરેક લોકો ઉપાસના કરો એવી પ્રાર્થના સાથે આજનો વિડીયો મા જગદંબાના ચરણમાં હું સમર્પિત કરું છું. બોલીએ શ્રી કુલદેવી માત કી જય, ભદ્રકાલી માત કી જય, જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. બોલીએ શ્રી અંબે માત કી જય.